મારી સાથે એક ભણતી હતી છોકરી, એણે એક દિવસે આવીને મને કહ્યું કે તમારા પુષ્ટિમાર્ગે મારા બહેનની લાઈફ બગાડી દીધી. અરે મેં કીધું પુષ્ટિમાર્ગ તારી બહેનની લાઈફમાં કેવી રીતે આવ્યો? કહ્યું એમની દંપતીની બંનેની હસબન્ડ વાઈફની લાઈફ બગડી ગઈ. મેં કહ્યું ભાઈ લાવજે મારી પાસે તારી નાની બહેનને એના વરને. એ લઈને આવી. મેં કહ્યું શું ઝઘડો છે તમારે? તો એનો વર કહેતો હતો કે હું રેફ્રિજરેટરને હાથ લગાવું તો રેફ્રિજરેટર છૂ જાય, કપડાના ડ્રોવરને હાથ લગાવું તો કપડાનો ડ્રોવર છોવાઈ જાય, માટલીને હાથ લગાવું તો માટલી છોવાઈ જાય. મેં કીધું આ તો મન મરજાત, તન મરજાત, ધન મરજાત, પાખી મરજાત કરતા ઊંચી મરજાત થઈ ગઈ. મેં કીધું એને હાથ લગાય તો એ છોવાઈ જાય છે કે નહીં? બોલે ના, એ નથી છોવાતી. આવી કેવી મજા કે બધું છોવાઈ જાય. હવે કેમ કે મારી સાથે ભણતી હતી એની નાની બહેન હતી, એટલે થોડુંક મારું મન છૂટો હતો, એટલે મેં પૂછી લીધું કે આટલી બધી મરજાત પાલવાનો હેતુ શું, કયા સ્વરૂપ બિરાજે છે? તો મને કે આ ઘિયાની સાથે રહેવું, એમાં સેવા ક્યાં કરવી? આ ઘિયા સાથે રહેવું, આમાં સેવા ક્યાં કરવી? તું કરે છે શું, આટલી અપરસ પાલે છે શા માટે? બોલે અપરસ પણ છોડી દઉં તો બધાથી ગઈ, સેવાથી ગઈ ને અપરસથી ગઈ. તો મેં કીધું એક કામ કર ને તું, કે સેવાએ નહીં છોડ, અપરસે નહીં છોડ, આ જ્ઞાને છોડી દે. જ્ઞાની સાથે શા માટે? દીકરી તો પેદા થઈ છે તને, જ્ઞાને તો તે છોડી નથી, એટલી વાત તો ચોક્કસ ને. એક દીકરી હતી પાછી નાની. તો એણે મને કહ્યું કે આપ એક કામ કરો ને એને સમજાવો, મને એક રહેવાનું ફ્લેટ અને એટલા બેંક બેલેન્સ આપી દે કે મને કોઈની ગરજ ન પડે, તું જ્ઞાને છોડ. મેં કીધું જ્ઞાનના પૈસા લેવાય તારાથી? પૈસો ન છોવાઈ જાય? તો પછી મને કે તો હવે હું જાઉં ક્યાં કરીને રડવા માંડી. ભાઈ રડ નહીં, તું વાત મારી સમજવાનો પ્રયાસ કર કે ખરેખર જો તું એને માનતી હોય તો પહેલા છોડ એને, એના પૈસાની પણ દાનત છોડ. એ રડવા જ માંડી. એટલે પછી મને સંકોચ થયો, પડોશીઓ શું સમજશે કે હું કોને શા માટે રડાવી રહ્યો છું. મેં કીધું અચ્છા એક કામ કરો ભાઈ, તમે જાઓ, તમારા માંદગીનો ઈલાજ મારી પાસે નથી. હવે મને નથી ખબર કે શું થયું, કાંઈક તો થયું હશે, ભગવાને જે ધાર્યું હશે તે થયું હશે. પણ આવી જાતની દાદાગીરી કરવાને આપણે pushtimarg સમજતા હોઈએ એ pushtimarg નથી, કોઈક જાતની આપણા માનસિક વિકૃતિ છે. ખ્યાલમાં આવ્યું ને? તો તત્યાગે ત્યાગમાં તમારી પાસે કાં તો ગટ્સ હોવા જોઈએ કે એને તમે છોગડી શકો, છોડવાના એ ગટ્સ નથી. પાછું પૈસો એનો જ જોઈએ છે, એક ફ્લેટ જોઈએ છે, બેંક બેલેન્સ જોઈએ છે, તે નથી. અને સાથે રહેવામાં એ બિચારો ત્રાસી ગયો. ખરેખર કોઈની સાથે આવો દુર્ગત વ્યવહાર થાય ને, એ જાકે લગે સોઈ જાને વ્યથા, કે ડ્રોવર છુએ તો કપડાં છોવાઈ જાય, માટલું છુએ તો માટલી છોવાઈ જાય. અરે મેં કીધું તો એને છુએ તો એ કેમ નથી છોવાતી? બોલે એ જ આશ્ચર્યની વાત છે કે એ નથી છોવાતી, બાકી બધું ઘરમાં છોવાઈ જાય. આ તો કોઈ ગજબ દાંપત્ય છે. એટલે આવી બધી ખોટી કરતૂત આપણે દિમાગમાં લઈને પુષ્ટિ માર્ગને સમજતા, એમાં આના સાથે પુષ્ટિ માર્ગને કશું જ લેવા દેવાનો સંબંધ નથી. આ આપસના પછીથી મને ખબર પડી કે બંનેના લવ મેરેજ હતા, બંને ભણેલા ગણેલા, એક બીકોમ એક બીએસસી. પણ પેલા લવ મેરેજની મોકાણ એવી હોય છે કે મેરેજ પહેલાં લવ પૂરો પૂરો થઈ જતો હોય છે, બાય the time marriage થાય લવની બેટરી ડિસ્ચાર્જ થઈ જતી હોય છે. લવ મેરેજની મોટી મોકાણ એ છે કે બાય the time marriage થાય લવની બેટરી ડિસ્ચાર્જ થઈ ગઈ હોય. હવે લવની બેટરી ડિસ્ચાર્જ થઈ ગઈ પછી કોઈક ને કોઈક રીતે વેર વાળવાની ઈચ્છા થાય. હવે વેર કેવી રીતે વાળવું? એટલે બધો અડે તો બધું છોવાઈ જાય. પણ એ પણ વાત સાચી હોય તો પોતે છોવાવી જોઈએ ને, પોતે ના પાછી છોવાય. અજબ. હવે આને આપણે pushtimarg સમજતા હોઈએ તો મેક it sure, pushtimarg મહાપ્રભુજીએ એવું ક્યાંય નથી કહ્યું, એવું ક્યાંય નથી કહ્યું pushtimarg. મહાપ્રભુજીએ તો ત્યાં સુધી બતાવ્યું છે કે જ્યારે દામોદરદાસ ગયા અને એમણે પૂછ્યું કે સખડીનો પ્રસાદ લીધો કે ન લીધો, તો એમણે કહ્યું કે ના, સખડીનો નહીં, સખડી લીધો. તો મહાપ્રભુજી નારાજ થયા કે વૈષ્ણવમાં તમે જાતિ જ્ઞાતિવાદ ઊભો કેમ કર્યો? તેણે કહ્યું ના ના, જ્ઞાતિના કારણે નહોતો ઊભો કર્યો, મારી પોતાની ઈચ્છા નથી. ત્યારે મહાપ્રભુજી કહ્યું તો સારી વાત છે. તો આપણે ત્યાં તો તે વખતે ભક્તિના સંબંધમાં જ્ઞાતિવાદ નથી. ભક્તિના સંબંધમાં જો જ્ઞાતિવાદ ન હોય તો આ ક્યાંથી આવી ગયો? એટલે ભક્તિના સંબંધનો નથી. મારો કહેવાનો મુદ્દો એ છે, આપણા બીજા બીજા ફ્રસ્ટ્રેશનને આપણે ભક્તિનું નામ આપી રહ્યા છે. એટલે આપણા ભીતર કોઈક જાતનો પતિ હોવાનો, પત્ની હોવાનો, વડીલ હોવાનો કે સંતતિ હોવાનો એવો ખોટો અહંકાર ઘૂસી ગયો છે. એને કારણે આપણે આપણા પરિવારના મેમ્બરને ટોર્ચર કરતા હોઈએ છીએ કે અમે સેવા કરીએ છીએ તો તમે કેમ નથી કરતા? ભાઈ, પણ તમે સેવા કરો છો તો કરો ને સેવા. તમને મારો સહયોગ જોતો હોય, પ્રભુ મને એ ભાવ જગાડશે તો ચોક્કસ સહયોગ આપશે જ. કોણ સહયોગ ના આપે? કોણ સહયોગ નથી આપતો? સહયોગ આપતા જ હોય છે, કોણ નથી આપતો? પણ આવી રીતે ન થાય વ્યવહાર. એ માટે મહાપ્રભુજી સાવચેતી બતાવી રહ્યા છે કે તત્યાગે દૂષણમ નાસ્તિ યતો વિષ્ણુ પરાંગમુખા. શ્રી કૃષ્ણથી પણ આપણે બહિર્મુખ થઈ શકીએ છીએ. કથનચનની રેન્જમાં એક શ્રી કૃષ્ણ પણ આવે છે કે તમે સેવા કરો છો પણ એને શ્રી કૃષ્ણ નથી માનતા.
મોટા ભાગના વૈષ્ણવોને જે લોકો મર્યાદ નથી પાલતા, સખડી ભોગ નથી ધરતા, આ નથી કરતા, તે નથી કરતા, એમને પૂછો તો કહેશે અમારા રમવાના ઠાકોરજી છે. અરે કૃષ્ણ રમતિયાળ છે અને કૃષ્ણ કેમ નથી માનતા? રમવાના ઠાકોરજીનો મતલબ શું? એટલે તમે કૃષ્ણથી બહિર્મુખ થઈ ગયા. જે રમતિયાળ કૃષ્ણ છે એને તમે ઘરમાં એની સાથે સેવાની રમત શરૂ કરો. દાવ તમારા ઉપર છે. આપણે સંતા કુકડી રહીએ તેમ દામ આપણા ઉપર છે, તેમ દામ આપણા ઉપર છે કે એ રમતિયાળ કૃષ્ણ સાથે આપણે રમવાનું છે. ભક્તિનો ખેલ, એ ભક્તિનો ખેલ આપણે એ રમતિયાળ કૃષ્ણ સાથે રમશું ને તો શ્રી કૃષ્ણના તમે અભિમુખ રહેશો. અને એ રમત ભક્તિના સેવાની, શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય, આત્મનિવેદનની જે રમત છે આપણી સંતા કુકડીની, કે એ બધે એ ક્યાં સંતાયો છે? હું ન સાંભળી શક્યો તેમાં સંતાયો છે, કે હું એને ગાતો નથી તેમાં સંતાયો છે, કે એને યાદ નથી કરતો તેમાં સંતાયો છે, કે એના ચરણસ્પર્શ હું નથી કરી રહ્યો તેમાં સંતાયો છે, કે એનું પૂજન નથી કરી રહ્યો તેમાં સંતાયો છે, કે હું એને મારા સખા તરીકે નથી ટ્રીટ કરી રહ્યો તેમાં એ સંતાઈ ગયો છે, કે હું એને મારા સ્વામી તરીકે નથી ટ્રીટ કરી રહ્યો તેમાં સંતાઈ ગયો છે, કે હું મારું સર્વસ્વ તેને સમર્પિત કરીને સેવા નથી કરી શક્યો એમાં સંતાઈ ગયો છે. તો ચલો આ દાવ મારા ઉપર છે, આ નવધા ભક્તિથી હું એને શોધી કાઢીશ ક્યાં સંતાયો છે. જ્યાં સંતાયો હશે ત્યાંથી શોધીને પછી એના ઉપર દાવ આપીશ કે હવે તું શોધ મને, ચાલ મેં તને શોધી કાઢ્યો કે તું અહીંયા સંતાયો હતો, આ કારણે તું સંતાઈ ગયો હતો કે હું મારા શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય, આત્મનિવેદનમાં તને નહોતો શોધી રહ્યો, મારા સાધનાભિમાનને શોધી રહ્યો હતો, મારી અહંતાને શોધી રહ્યો હતો, મારી મમતાને શોધી રહ્યો હતો, મારી સગવડો અને નેગ, ભોગ, રાગ, વૈભવ, મર્યાદના ખોટા ખોટા જે ઢકોસલા છે એને શોધી રહ્યો હતો. હું તને નહોતી શોધી રહ્યો, તને આજે શોધવાનું શરૂ કર્યું. ઠાકુરજીના ઉપર દાવ આવી જશે, આવી જશે ને આવી જશે. કૃષ્ણ પણ સંતાઈ શકે છે, કૃષ્ણ પણ સંતાઈ શકે છે. અને એ સંતાયેલો રહેશે તો તમે બહિર્મુખ થઈ જશો, અને જ્યારે તમે એને શોધવાનું શરૂ કરશો તે દિવસે તે તમારી બહિર્મુખતા દૂર થઈ તમારી કૃષ્ણાભિમુખતા પ્રકટ થઈ જશે. મુખ્ય મુદ્દો યદા બહિર્મુખા યુયમ ભવિષ્યત કથંચન, આમાં મહાપ્રભુજી આપણને એ સમજાવવા માગે છે કે કોઈક રીતે તમે બહિર્મુખ થાવ નહીં થાઓ. કૃષ્ણના જેટલા પાસાઓ છે, બ્રહ્મ હોવાના, પરમાત્મા હોવાના, ભગવાન હોવાના, કૃષ્ણ હોવાના, અને છેવટે તમારા ઘરના ઠાકુર હોવાના. નંદ નંદન કર ઘર કો ઠાકુર, આપ હોય રહે ચેરો, યા મેં કહા ઘટેગો તેરો. તમે તમારા ઘરમાં બિરાજતા ઠાકુરને. હમણાં એક બહુ મજેદાર વાત પરમ દિવસે મારી સાથે થઈ.
ગુનો કોનો મને ખબર નહીં હો, તમારો હોય અને અમારો હોય. હું કનૈયાલાલ મુનશીની માફક તારા મારામાં નથી માનતો, આપણામાં માનું છું. કનૈયાલાલને પરણ્યા પહેલાં થોડાક છોકરાઓ છોકરી હતા, એ લીલાવતીને પણ પહેલાં મેરેજથી થોડાક છોકરા છોકરી હતા. તે તારા છોકરા મારા છોકરા અને પછી પરણ્યા પછી આપણા છોકરા, એટલે ત્રણ જાતના એમના પરિવારમાં છોકરા હતા, તારા છોકરા, મારા છોકરા ને આપણા છોકરા. તે હું આપણી જે પુષ્ટિ માર્ગની લાચારી છે એમાં તારા મારા છોકરાઓને નથી જોતો. જે લાચારી કે જે આપણા ગુણ કે દોષ છે એમાં હું આપણા જ જોઉં છું. ચાહે વૈષ્ણવના હોય તો પણ આપણા છે અને અમારા હોય તો પણ તમારા છે. કેમ કે આપણે બંને મહાપ્રભુજીની સંતતિઓ છે, નાદ સૃષ્ટિ અને બિંદુ સૃષ્ટિ. એમાં તારા મારા કરવાનું હોય નહીં. પણ ખરેખર એક મને મજેદાર વાત ખ્યાલ સાંભળવાની મળી કે એક ભાઈ ઓચિંતા મારી પાસે આવ્યા અને મારા ઘરમાં તો ઘણા બધા ડીડવાણાઓ છે ને, એ એકદમ જોઈને ચકચાઈ ગયા કે હા, આટલી બધી પેઇન્ટિંગ, બધા દેશ દેશાવરની પેઇન્ટિંગ ને આ બધી આ સજાવટ, બહુ આનંદ આવ્યો. પછી ઉઠતા મને એમને કહ્યું કે તમે તો અમારી જ્ઞાતિના જ ને. મને લાગ્યું કે એમની ને મારી જ્ઞાતિ એ કેવી રીતે થઈ શકે? મેં કહ્યું ના, અમે તો સાઉથ ઇન્ડિયાના. તો મને કહ્યું તમે ઠક્કર નહીં? ઠક્કર હું કેવી રીતે થઈ શકું, અમે તો સાઉથ ઇન્ડિયાથી અહીંયા આવેલા. બોલે દક્ષિણમાં પણ હશે ને કોઈ ઠક્કર? ના ના, અમારી સામને તો ખંભમ પાટી છે, અમે ઠક્કર નથી. તો હું તમારી જ્ઞાતિનો કેવી રીતે થયો? ના ના, બોલે નાથ દ્વારા દર્શન કરવા જાઉં છું ને તો મારા જે એક ભગવદી દોસ્ત છે એ દર વખતે મને કહે છે કે ઠાકરના દર્શન કરવા ઉપર ચાલો, તે લિફ્ટમાં બેસાડીને ઉપર લઈ જાય છે. તો મને થયું કે તમે ઠક્કર હશો. મેં કીધું ભાઈ હું લોહાણા નથી, હું તો દક્ષિણી બ્રાહ્મણ છું. તો બોલે હા, અમારા દાદીમાં પણ એ ઠાકોરજીની પાસે કંઈક સવારે મિશ્રી ને બદામ ને ફૂલ વૂલની માલા ધરતા હતા, કોઈને અડતા નહીં, એ જ ને તમે? મેં કીધું હા એ જ. હવે જેની દાદી સેવા કરતી હતી એને નથી ગોસ્વામી બાલક કોણ એની ખબર, નથી સેવા શું એની ખબર. એ ગુનો તારો કે મારો? આપણો. અને એ ભાઈ મને કહેતા હતા કે અમે દર વર્ષે નાથ દ્વારા દર્શન કરવા જઈએ છીએ. એ નાથ દ્વારા દર્શન કરવા જતા પણ મને ઠક્કર સમજતા હોય. અને એમાં પાછું કેમ કે એમના જે પર ભગવદી છે એ એમ કહેતા હતા કે ઠાકરના દર્શન કરવા, એટલે ઠાકર, એ એમણે મને કહ્યું કે ઠાકર અને ઠક્કર તો એક જ હશે ને? મેં કહ્યું ના ના, ઠાકર કોણ જાણે કયા અર્થમાં ઠાકર હશે, હું એ ઠાકર નથી અને હું ઠક્કર એ નથી. બોલે અમને તો એમ કે તમે લોહાણા ને અમે લોહાણા, બધા લોલમ લોલ, જાવા દ્યો ની.
ગુના કોનો? ગુના કોનો? ગુના કોનો? આજે મસ્જિદમાં જનારા કોઈ પણ મુસલમાનને મોહમ્મદ સાહેબ કોણ એની જાણકારી હશે જ. ચર્ચમાં જનારા દરેક ક્રિશ્ચનને ક્રાઇસ્ટ કોણ એની જાણકારી હશે જ. આપણા નાથદ્વારામાં જનારા, દર વર્ષે જનારાને ગોસ્વામી કોણ એની જાણકારી નથી. ઠક્કર સમજે છે એમને. એટલે ગુનો એનો નથી કહેતો હું, ગુનો મારોય નથી, ગુનો આપણો છે. અને આપણા ગુનાને સુધારવાની જરૂરત એક જ છે કે શ્રી મહાપ્રભુજીની શિક્ષા શ્લોકીનો આપણે સ્વાધ્યાય કરીએ, મહાપ્રભુજીના ગ્રંથોનો આપણે સ્વાધ્યાય કરીએ. તેથી મહાપ્રભુજી કહે છે કે ભાવસ્તત્રાપ્યસ્મદીય સર્વસ્વશ્ચૈહિકશ્ચ સ પરલોકશ્ચ તેનાયમ સર્વભાવેન સર્વથા સેવ્ય સૈવ ગોપીશો વિધાસ્યત્યખિલમ હિન. મહાપ્રભુજીના ગ્રંથને સમજીને શાસ્ત્રમ અવગત્ય મનોવાગ દેહૈ કૃષ્ણ સેવ્ય એ મહાપ્રભુજીનો મુદ્રાલેખ છે. શાસ્ત્રને સરખી રીતે સમજવાથી કોઈ દિવસે બહિર્મુખ થતો નથી જીવ, કોઈ દિવસે પુષ્ટિમાર્ગી બહિર્મુખ થઈ શકતો નથી. બ્રહ્માભિમુખ થશે, પરમાત્માભિમુખ થશે, ભગવદ અભિમુખ થશે, શ્રી કૃષ્ણ અભિમુખ થશે. અને જે દિવસે તમારા ઘરમાં બિરાજેલા ઠાકુરજીને તમે એક વખતે અભિમુખ થશો ને, એ વખતે તમારા માથા ઉપર બિરાજતો ઠાકુરજી તમારા હૃદયમાં બિરાજી જશે. ભાવસ્તત્રાપ્યસ્મદીય સર્વસ્વશ્ચૈહિકશ્ચ સ પરલોકશ્ચ તેનાયમ સર્વભાવેન સર્વથા સેવ્ય સૈવ ગોપીશો વિધાસ્યત્યખિલમના. એ બધું કામ પોતાનું કરશે, પણ શરત એટલી જ છે કે તમે એને લૌકિક નહીં માનો, તમે એને લૌકિક નહીં માનો, તમે એને લૌકિક ભાવથી જુઓ નહીં. મહાપ્રભુજીએ જે ભાવ એનો બતાવ્યો છે સ્વરૂપનો, એ ભાવથી પ્રભુને સેવતા થાઓ. જનોના ત્યાગમાં શાસ્ત્ર મુજબ દૂષણ છે. આપણા શાસ્ત્રો કેટલું વિચાર્યું છે જુઓ. આપણા શાસ્ત્ર એમ નથી કહેતા કે પરિવારના જનોને તમે સ્વાર્થના સગા માનો. હકીકતમાં આપણે બધા સ્વાર્થના જ સગા હોઈએ છીએ, પણ શાસ્ત્રની આપણી પાસેથી અપેક્ષા છે કે તમે હશો સ્વાર્થના સગા, પણ તમારે મનમાં એવી ઉદાત્ત ભાવના કેળવવી જોઈએ કે આખા ગામને હું ભલે આ તબક્કે, જે મારી સાધનાનો તબક્કો છે, તેમાં સંબંધો સ્વાર્થને કારણે નભાવું. દાખલા તરીકે દુકાનદાર કે ગ્રાહક પોતાનો સંબંધ સ્વાર્થથી નભાવતા હોય છે. દાખલા તરીકે ડૉક્ટર કે પેશન્ટ પોતાનો સંબંધ સ્વાર્થથી નભાવતા હોય છે. કૂતરો આપણે ઘરમાં રાખીએ, કૂતરાને બિસ્કિટ ખાવાનું સ્વાર્થ હોય છે. આપણને કોઈક વોચમેન રાખશું તો વધારે પૈસા આપવા પડશે, કૂતરો સસ્તો પડે છે એટલે કૂતરો રાખતા હોઈએ છીએ. તો એ બંનેના એકબીજાના સ્વાર્થ છે.
પણ કોઈ પણ આપણી જે આવી સ્વાભાવિક વૃત્તિઓ છે એને જ આપણે પોષતા રહીએ તો એ વૃત્તિઓ વધતી જતી હોય છે. એટલે શાસ્ત્ર કહે છે કે પોષો, તમે જે વૃત્તિઓથી બહાર નથી નીકળી શકતા એનો કંઈ ગભરાવાની જરૂરત નથી, પણ એ વૃત્તિઓને તમે રિફાઇન તો કરી શકો છો ને. જેમ પેટ્રોલનો રિફાઇન થાય ને, ક્રૂડ ઓઇલનો રિફાઇન થાય તો પેટ્રોલ થઈ જાય, હજી પેટ્રોલનો રિફાઇન થાય તો રિફાઇનરીમાં વિમાનનો પેટ્રોલ થાય. એમ એને તમે રિફાઇન તો કરી શકો છો ને. જેમ દૂધને આપણે છાણી લઈએ, પાણીને છાણીને પીએ, એવી રીતે તમારી આ સ્વાર્થમયી વૃત્તિઓને તમે ફિલ્ટર તો કરી શકો છો. ફિલ્ટર શેનાથી કરવું? શાસ્ત્રએ એનો એક માપદંડ બતાવ્યો, માનદંડ બતાવ્યો કે તમે જે બધે ઠેકાણે ન નભાવી શકતા હો તો કોઈ ચિંતાની વાત નહીં, એટલીસ્ટ પરિવારમાં તમે તમારા પારિવારિક સંબંધો સ્વાર્થથી થોડુંક ઉપર ઉઠીને એકબીજા પ્રત્યેની ફરજના રૂપે નભાવો. મારો સ્વાર્થ પૂરો થતો હોય કે નહીં, હવે ડોહા મરવા પડ્યા છે, આજે નહીં તો કાલે જશે, પણ ડોહાની ઉપેક્ષા થાય? આપણે એમાં બ્રહ્મ જ્ઞાન વાપરીએ કે આજે નહીં તો કાલે તો મરવાનો જ છે, એટલે આજે દવા ના આપવી, એવું થાય? થાય. પણ જ્યારે તમે મરવા પડશો ત્યારે બીજાને પણ તમને એ અધિકાર માન્ય છે? જો તમને એ તમારા પ્રત્યે એવો વ્યવહાર માન્ય ન હોય તો તમે તમારે ડોહા જે ઘરમાં કાંઈ કામ નથી આવતો, પથારી ઉપર પડેલો જ છે, એના પ્રત્યે તમારી કાંઈ ફરજ છે. બહુ સારી પત્ની લાવ્યા શોધીને, દેખાવડી, અરે પણ માંદી થઈ ગઈ, કાંઈ કાંઈક રૂપે બગડી ગયો, રંગે બગડી ગયો, બધું બગડી ગયો, કેમોથેરાપી થઈ તો વાલે ગયા, પણ વાળ ગયા તેથી કાંઈને છોડાય? હા, આપણે કંઈ છોડી દેવાય, આ છોડી દો, પછી તમારું થાય ને એ છોડે તો, એ તમને છોડે તો તમને કેવું લાગે? એટલે શાસ્ત્ર કહે છે કે આવી જે તમારી સ્વાર્થમયી વૃત્તિ છે એનું રિફાઇનમેન્ટ કરો. અને રિફાઇનમેન્ટ શેનાથી થશે? જ્યારે તમને તમારા કર્તવ્યના ભાનથી એને રિફાઇન કરો કે ના, આના પ્રત્યે મારું કર્તવ્ય છે, એ કર્તવ્યથી તમે છટકી નથી શકતા. એ કર્તવ્ય નભાવવાના વૃત્તિથી ત્યારે તમે સ્વાર્થને તમે સંસ્કારિત કરશો ને, તો તમારો સ્વાર્થ સ્વાર્થ નહીં રહીને ધર્મ બની જતો હોય છે. ધર્મ એટલે ડ્યુટી, એ ડ્યુટી બની જશે, એ ડ્યુટી બની જાય છે. એટલે એને સંસ્કારિત કરવામાં શાસ્ત્રની સ્પષ્ટ આજ્ઞા છે કે તમારા પરિવારના સંબંધને તમે છોડી નથી શકતા, તમારી ડ્યુટી તરીકે ફરજ છે. ખ્યાલમાં આવ્યું?
કાંઈક લફડો તો થશે જ, વ્યક્તિ છે તો કાંઈક તો લફડો થશે, પણ તમને તમારી ડ્યુટીનો ભાન હોવો જોઈએ કે એના પ્રત્યે મારી ડ્યુટી શું છે, પિતા તરીકે સંતતિ પ્રત્યે મારી ડ્યુટી શું છે, સંતતિ તરીકે માતા પિતા પ્રત્યે મારી શું ડ્યુટી છે, પત્ની તરીકે પતિ પ્રત્યે મારી શું ડ્યુટી છે, પતિ તરીકે પત્ની પ્રત્યે મારી શું ડ્યુટી છે, ભાઈ તરીકે બહેન પ્રત્યે મારી શું ડ્યુટી છે, બહેન તરીકે ભાઈ પ્રત્યે મારી શું ડ્યુટી છે. બધામાં તમે ડ્યુટીનો ભાવ ન નભાવી શકો, that's all right, can be understood. પણ તમે એટલીસ્ટ પરિવારમાં તો આટલું શરૂ તો કરી શકો છો ને. આ શરૂ કરશો ધીરે ધીરે તમારી સ્વાર્થમય વૃત્તિ ધર્મમય વૃત્તિ થઈ જશે. એટલે મહાશાસ્ત્ર સંબંધો તોડવાની મનાઈ કરે છે. ખ્યાલમાં આવ્યું? મહાપ્રભુજી શું કહે છે કે લોકમાં સંબંધ સ્વાર્થથી જ નભતા હોય છે. સ્વાર્થ પૂરું થાય તો સંબંધ નભે, સ્વાર્થ ન પૂરું થાય તો સંબંધ તૂટે ખરા. ખ્યાલમાં આવ્યું? શાસ્ત્રમાં જેને આપણે મર્યાદા કરીએ છીએ એમાં સ્વાર્થ પૂરું થાય છે કે નથી પૂરું થતું એ ઇસ્યુ નથી, તમારી ડ્યુટી તમારે નભાવવાની છે એ મુખ્ય ઇસ્યુ છે. એનાથી ત્રીજી એક ઉપરની કક્ષા ભક્તિની કક્ષા છે. અને એ ભક્તિની કક્ષામાં મહાપ્રભુજી શું કહે છે કે ભક્તિમાં જો તમારે બધા સહયોગી હોય તો તમારે એને નભાવવું જોઈએ, નભાવવું જોઈએ, છોડવું ન જોઈએ. હવે ધારો કે કોઈ ઘરમાં ઉદાસીન છે, સેવા નથી કરતો, એને બહિર્મુખ માનવાની જરૂરત નથી. શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે તમારા એક હાથમાં ધારો કે લકવા થઈ ગયો હોય અને એક જ હાથથી સેવા કરતા હો તો તમે પેલો હાથ કપાવશો કે ના, સેવામાં કામ નથી આવતો એટલે કાપી નાખો? એવું નથી કરતા. લકવાના હાથના સેવામાં નથી વાપરતા. અરે ધારો મોતી આવી ગયા આંખમાં, એક આંખથી દર્શન થાય છે તો એક આંખ કઢાવશો? નહીં કઢાવો ને. ઝામર આવી ગયા તો કાળા થઈને દર્શન તો કરશો કે નહીં કરો? તો જે અંગ તમારા સેવામાં કામ આવી રહ્યા છે સહજ રીતે એને સેવામાં વાપરો. જે અંગ કે જે પરિવારના જનો કોઈ કારણથી ઉદાસીન હોવાથી સેવામાં તમને કામ નથી આવી રહ્યા, એમના ત્યાગની મહાપ્રભુજી ભક્તિ માર્ગમાં મનાઈ કરે છે. પરિવારનો કોઈક સદસ્ય ઉદાસીન છે તેથી તેનો ભક્તિ માર્ગમાં ત્યાગ થઈ શકતો નથી, ત્યાગ થઈ શકતો નથી. તે વખતે આપણે આપણો ડ્યુટીનો ખ્યાલ રાખવો પડશે. કેમ કે તમે કેમ જજ થઈ ગયા, તમે જજ કેમ થયા? કદાચ સહેજ એવું સંભવે કે પ્રભુ આજે એનાથી સેવા ન લેવા માગતા હોય, એને દર વખતે ફ્રેશ રાખવા માગતા હોય, અને જ્યારે તમે સેવા નહીં કરી શકતો તે વખતે એવા ઘણા પરિવારોમાં મેં ઉદાહરણ જોયા છે કે જીવતી હતી પત્ની ત્યાં સુધી પતિ ઠાકોરજીના દર્શને નહોતો કરતો, અને પત્નીના ગયા પછી ઠાકોરજીના પતિ ઠાકોરજી પ્રત્યે એવો ભાવ જાગ્યો, એકદમ સેવાપરાયણ થઈ ગયો, એકદમ સેવાપરાયણ થઈ. એમના ડાયવોર્સ થવા થઈ ગયા હો.
પતિ પત્નીના ડાયવોર્સ થઈ ગયા. પત્નીએ કહ્યું કે તું દારૂ નહીં પી. કહું પીશ પીશ પીશ. પત્નીએ ડાયવોર્સ આપ્યો, મરી ગઈ બિચારી. એના પછી પતિએ એવી સેવા શરૂ કરી કે અમે બાળકો ન કરી શકીએ. હું એના ઘરમાં દર્શન કરીને આવ્યો, અદ્ભુત સેવા પરાયણ. એટલે ઘણી વખતે આર્મીમાં કેટલીક બોર્ડર ઉપર તૈનાત ફોર્સિસ હોય છે, કેટલીક રિઝર્વ ફોર્સિસ પણ હોય છે ને સંકટ સમયની. તો પ્રભુ પરિવારના કયા વ્યક્તિને રિઝર્વ ફોર્સ તરીકે રાખવા માગે છે કે હમણાંથી જ એની બેટરી ડિસ્ચાર્જ ન થઈ જાય એટલે રિઝર્વ ફોર્સ તરીકે રાખે છે. તમે કેમ ગણતરી કરી લીધી કે આજે સેવા નથી કરતો એટલે એનો ત્યાગ કરો? મહાપ્રભુજી કહે છે ના, આવી ખોટી ધાંધલી નહીં કરો. પ્રભુની સર્વ સામર્થ્ય ઉપર વિશ્વાસ રાખો. પ્રભુને જ્યારે જેનાથી જેટલી સેવા લેવી હશે એટલી લેશે. તમે તમારું સેવાનું સ્કેલ ઘટાડો. તમે એની અપેક્ષા નહીં રાખો. તમે એની એવી અપેક્ષા નહીં રાખો કે બધી સેવા મારે કરવી જ છે. કેમ કે આ અપેક્ષા જે તમે રાખી રહ્યા છો એ તમારા અહંતા અને મમતાને કારણે રાખી રહ્યા છો કે હું એનો પતિ છું કે હું એની પત્ની છું એટલે મારે પરાણે કરે કે ન કરે એટલી તો સેવા લેવી જ છે. મારા નોલેજમાં એક દંપતી છે એવું, એના પતિ એને ચોખ્ખું કહ્યું કે મને ઠાકુરજીમાં ભાવ નથી. એને બિચારીને ભાવ, સેવા પણ કરતી હતી, રડારડ રડારડ કરે. મેં કહ્યું ભાઈ કેમ આટલું રડે છે? બોલે તમે કહો છો કે પતિ આપણો જીવનસાથી છે, જીવનસાથી હોઈને મારા જીવનના ઠાકુરજીની સેવા ન કરે તો કેવી રીતે ચાલે? એનો પતિ ક્લબમાં જતો હતો. મેં કીધું એ ધારો એમ કે ક્લબ મારું જીવનસાથી છે ને તું ક્લબમાં ના આવે તો મારું કેમ ચાલે, તો તું શું કરશે, જશે ક્લબમાં? એ કે ના, હું તો ન જાઉં. મેં કીધું આ જેટલો તું તારો અધિકાર માને છે એટલા બિચારા એ ગરીબનો પણ અધિકાર માન ને. તને ના તો નથી કહેતો કે તું સેવા નહીં કર. દે ઝઘડા દે ઝઘડા, એ ડાયવોર્સ આપીને જ ભાગી ગયો. હવે એના પર ક્રિમિનલ વોરંટ છે, મૂકીને ભાગી ગયો કે ભાઈ થાકી ગયો, હું તને રોકું નહીં પણ તું મારા ગલો જ દબાવે તો માણસ કોઈ ક્યાં સુધી અત્યાચાર સહન કરે? આવો અત્યાચાર સેવાના નામે ન થાય. સંપત્તિ તમે ઝઘડો, તમે મારામારી કરો, ખૂન ખચ્ચર કરો, એમાં વાંધો નહીં, પણ ઠાકુરજીને કલહનો મુદ્દો નહીં બનાવો. ઠાકુરજી આનંદનો મુદ્દો છે, આનંદની લીલા છે. આનંદથી એની સેવા કરો, આનંદ માટે સેવા કરો, આનંદની સેવા કરો. એને કલહ માટે કલહ ન કરનારાઓની સેવાનો મુદ્દો નહીં બનાવો. એટલે મહાપ્રભુજીને આજ્ઞા કરે છે કે તદભા તત્યાગે, એ તમને ત્યાગની છૂટ ક્યારે આપે છે કે જો એ તમારામાં ઇન્ટરફિયર કરતા હોય તો પછી તમારી પાસે ચોઈસ છે કે કાં તો સેવા છોડી દો, કાં તમે જે તમારા જે આવા ડિવાઇન રાઇટ્સ છે સેવા કરવાના, એમાં એ જો કનડગત ઊભો કરતો હોય તો એમાં છોડવાની તાકાત હોય.